નમસ્કાર મિત્રો, જીરુની મુખ્ય ચૂસિયા જીવાત એટલે મોલો. જ્યારે પણ વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ વધે અને વાદળા બંધાય ત્યારે જીરુમાં જીરુમાં જીરુની મુખ્ય જીવાત એવી મોલોનો એટેક અવશ્ય આવે છે. તો હું છું યુનિવિયાથી હિરેન્દ્ર રાવત. આજે આપણે જાણીશું મોલોથી થતી જીરુમાં નુકસાની અને તેના નિયંત્રણ અંગે. તો મોલો એ જીરુના પાકમાંથી રસ ચૂસીને એને નુકસાન પહોંચાડે છે. રસ ચૂસવાના કારણે જીરુનો વૃદ્ધિ વિકાસ નબળો બને છે અને રોગનો પણ એટેક વધે છે. જ્યારે આ મોલો નામની જે જીવાત છે તે જીરુમાંથી રસ ચૂસે છે અને એક ચીકણું પ્રવાહી બહાર ફેંકે છે, જેના કારણે તેની પર કાળી ફૂગ પણ લાગે છે. એટલે આ જીવાત તો રસ ચૂસીને તો જીરુના પાકને નુકસાન પહોંચાડે જ છે, પણ સાથે સાથે ફૂગને પણ નોતરે છે. તો આનું નિયંત્રણ કેવી રીતે આપણે કરી શકીએ? તો જ્યારે પણ તમારે શરૂઆતમાં મોલોનો એટેક જણાતો હોય ત્યારે થાયોમિથોક્ઝામ તત્વ ધરાવતી યુનિવિયાની uniwaah દવા આઠથી દસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે પ્રમાણ રાખી એનો એક સમાન છંટકાવ થાય એ રીતે એનો છંટકાવ કરવો. જ્યારે પણ એનો એટેક વધતો જણાય ત્યારે યુનિવિયાની ટોલ્ફેનપાયરાઇડ ટેકનિકલ ધરાવતી દવા unitejas ત્રીસથી ચાલીસ મિલી પ્રતિ પંદર લીટર પંપની અંદર ભેળવી અને એનો એક સમાન છંટકાવ કરવો. આ દવાની અસરકારકતાને વધારવા માટે યુનિવિયાનું યુનિ યોરીનો સ્ટીકર પાંચ મિલી પ્રતિ પંપ મુજબ નાખી એનો છંટકાવ કરવાથી આપણે આ જીવાતને કાબૂમાં લાવી શકીએ છીએ. તો આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Univia સાથે. ધન્યવાદ.